નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ કઠોર સિવિલ કોર્ટ ખાતે લોક અદાલતની કામગીરીના ભાગરૂપે અને મોટિવેશન તથા લોકો કોલેજના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે સુરત જિલ્લાના ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબ શ્રી રાહુલભાઈ ત્રિવેદી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ કઠોર સિવિલ કોર્ટ ખાતે લોક અદાલતની કામગીરીના ભાગરૂપે અને મોટિવેશન તથા કોલેજના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે સુરત જિલ્લાના ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબ શ્રી રાહુલભાઈ ત્રિવેદી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને અભ્યાસ તથા વકીલાતના વ્યવસાય દરમિયાન માર્ગદર્શન રૂપ થાય તેવું ખૂબ સુંદર વક્તવ્ય આપેલું. અને કઠોર સિવિલ કોર્ટના વકીલો વતી હરેશભાઈ એમ નાકરાણીએ પ્રમુખ તરીકે તેમને આવકારેલા અને વિદ્યાર્થીઓને લોક અદાલત અને કાનૂની શિબિર અંગે માહિતગાર કરી વિદ્યાર્થીઓને કાયદાનું જ્ઞાન મળે અને અનુભવ થાય તે માટે લીગલ સેમિનારોમાં ભાગ લેવા માટે સમજાવેલા. તેમજ કઠોર વકીલ મંડળના મહત્તમ વકીલો હાજર રહેલા અને નામદાર ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી દ્વારા કેસોનું મેડિએશન કરવામાં આવેલું અને યુનિયન બેંકનો તથા પારડી ગામની જમીનનો કેસ અંગે મીડિએશન તથા બેંકના કેસનો સ્થળ ઉપર નિકાલ થયેલો તથા પારડી ગામના ત્રણ ભાઈઓ વચ્ચેના વિવાદનો પણ સમજૂતીથી અંત આવેલા. આમ વિદ્યાર્થીઓને મેડિએશનની કામગીરી ખૂબ સરસ એવી માહિતીઓ પ્રાપ્ત થયેલી. અને આજ રોજ સિવિલ, ક્રિમિનલ મળીને 1073 જેટલા કેસોનો લોક અદાલતના કામે નિકાલ થયેલો છે. કઠોર વકીલ મંડળ વતી વર્ષોથી ચાલી આવેલી એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટની માંગણી કરવામાં આવેલી તેમજ લસકાણા અને ઉત્રાણ પોલીસ સ્ટેશનની હદ સુરત સિટીમાં સમાવેશ થતા હાલ કઠોર પણ સુરત સિટીમાં આવેલ હોય તેમજ હાલમાં મૂળ કામરેજ તાલુકાના સમાવેશ થયેલા ગામોના જ્યુરિડિક્શન અંગે રજૂઆત કરવામાં આવેલી અને વર્ષ 2019થી સતત જે માંગણી કરવામાં આવેલી છે તેમાં હાજર સિનિયર તથા જુનિયર વકીલ મિત્રોએ ઉદાહરણો સાથે સેશન જજ શ્રી રાહુલભાઈ ત્રિવેદી સાહેબને રજૂઆત કરવામાં આવેલી, જેથી કામરેજ તાલુકાના પક્ષકારોને ન્યાય માટે સુરત સુધી જવું ના પડે. અને હાલમાં નવા ભળેલા ગામો કે જેની નજીકમાં કઠોર સિવિલ કોર્ટ આવેલી છે તે કઠોર, વેલંજા, અબ્રામામાં, ભાદાવાલક, લસકાણા, ખડસદ, કઠોદરા, પાસોદરા સહિતના ગામોનું ક્રિમિનલનું જ્યુરિડિક્શન પણ કઠોર સિવિલ કોર્ટ ખાતે રાખવા મૌખિક તથા લેખિત રજૂઆત કરેલી અને સાહેબશ્રીએ પણ ખૂબ સારો પ્રતિભાવ યોગ્ય કાર્યવાહી કરવા માટે આપેલો છે. કઠોર વકીલ મંડળ વતી તમામ બહેનોને આવકારી સંકલન તથા કાર્યક્રમનું સંચાલન અને આભાર પ્રમુખ શ્રી હરેશભાઈ એમ નાકરાણી દ્વારા કરવામાં આવેલો હતો.